अपने कान में ईयरफोन्स डाल लो, क्या डाल भी लिए? बहुत तेज हो रहा है।
તો હેલો, જય માતાજી મારા ભાઈઓ. તો આજના આપણે શીખવાના છે ગુજરાતી જોરદાર સ્ટેટસ એડિટિંગ કરતા, જે યુટ્યુબમાં કોઈએ શીખવાડ્યું નથી. તો યાર, સૌથી પહેલાં તમે ડેમો વિડીયો જોઈ લો.
ચલો, 1 2 3, ભાગો ભાગો ભાગ ભાગ ભાગ.
જોઈએ છે, જોઈએ છે, જોઈએ છે.
તમે હમણાં જે પ્રકારનું વિડીયો જોયું તેવું આજના આપણે એડિટિંગ કરતા શીખવાના છીએ. ફૂલ પ્રોજેક્ટ લિંક આપી છે ડિસ્ક્રિપ્શનની અંદર, જે આપણી વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી શકો છો. ઇફેક્ટ ડાઉનલોડ કરશો તમને કંઈ ખબર નહીં પડે, કારણ કે આપણે થોડુંક સેટિંગ કરવાનું છે ઇફેક્ટની અંદર, તેના માટે વિડીયો તમારે પૂરો જોવાનો રહેશે. આપણી ચેનલ થોડી ડાઉન ચાલે છે, સપોર્ટ કરો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી રાખજો, કારણ કે આવા બીજા વિડીયો આપણી ચેનલ પર આવે તો તમને નોટિફિકેશન મળતી રહે. ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
તો અહીંયા સૌથી પહેલાં આપણે ઓપન કરશું alight motion એપ. તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તમારે સિમ્પલ અહીંયા પ્લસનો આઇકન જોવા મળશે, તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે 1:1નો રેશિયો દેખાય છે, તેના પર ક્લિક કરવાનું રહેશે. સિમ્પલ તેના પર ક્લિક કર્યા પછી ક્રિએટ પર ક્લિક કરવાનું રહેશે. કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે અહીંયાથી પ્લસ ક્લિક કરી મીડિયામાં જવાનું છે. તમારો કોઈ બી ફોટો અહીંયાથી એક સિલેક્ટ કરવાનો રહેશે. સિમ્પલી આપણે અહીંયાથી એક ફોટો આ વાળો સિલેક્ટ કરી છે. ફોટોને સિલેક્ટ કરાવી ફોટાને ફૂલ સાઇઝ કરવાનો રહેશે. કંઈક આ રીતે જોઈ શકો છો, ફોટાને ફૂલ સાઇઝ કરવાનું છે. ફૂલ સાઇઝ કર્યા પછી સિમ્પલી વચ્ચે આવવાનું છે. અહીંયા સિમ્પલી સેવ પર ક્લિક કરવાનું છે. સેવ પર ક્લિક કર્યા પછી તમારે ઓપ્શન જોવા મળશે અહીંયા current frame as a PNG. Simply આ ફોટા પર ક્લિક કરવાનું છે અને એક્સપોર્ટ પર ક્લિક કરવાનું રહેશે. તમારે આ પ્રકારના બે ફોટો સેવ કરવાના રહેશે મારા ભાઈ. જોઈશું, આપણો ફોટો સેવ થઈ ગયો છે. સેવ થયા પછી તમારે સેવ ગેલેરી કરી લેવાનું રહેશે. તો સિમ્પલી આપણો ફોટો ગેલેરીમાં સેવ થઈ જશે. આ રીતે તમારે બે ફોટા સેવ કરવાના રહેશે અને એક ફોટોનું તમારે બેકગ્રાઉન્ડ હટાવવાનું રહેશે મારા ભાઈ. તો જે તમે બેકગ્રાઉન્ડ હટાવતા ના આવડે તો લિંક આપણે છે ડિસ્ક્રિપ્શન, તમે એક જ ક્લિકમાં બેકગ્રાઉન્ડ હટાવતા શીખી શકો છો. હવે સિમ્પલી તમારે આ 2 જાન્યુઆરી HP technical વાળો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. જોઈ શકો છો, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે અહીંયાથી એક બેકગ્રાઉન્ડ ફોટો એડ કરવાનો છે. સિમ્પલી પ્લસ કરી અહીંયા મીડિયામાં જતા રહો અને અહીં તમે કોઈ પણ બેકગ્રાઉન્ડ સિલેક્ટ કરી શકો છો. આ રીતે પ્લસ કરી અહીંયા ફૂલ સાઇઝ સિલેક્ટ કરી લો. હવે તમારે આ બેકગ્રાઉન્ડ છે તેને ખેંચી લો છેલ્લે સુધી, જેટલું વિડીયો છે તેટલું, કંઈક આ રીતે. હવે બેકગ્રાઉન્ડ પર ક્લિક કરવાનું છે. બેકગ્રાઉન્ડ લાવી દો નીચે કંઈક આ રીતે, બરાબર. આટલું લાવ્યા પછી તમારે સિમ્પલી આ જે બેકગ્રાઉન્ડ ફોટો તેના પર ક્લિક કરો. અહીંયા જવાનું છે ઇફેક્ટની અંદર. ઇફેક્ટમાં આવ્યા પછી એડ ઇફેક્ટ ક્લિક કરો. અહીંયા તમને ઓપ્શન જોવા મળશે સર્ચ વાળો. સર્ચ પર ક્લિક કરો. અહીંયા સર્ચ કરવાનું ક્લિક કરવાનું છે ગોસિયન બ્લર. સિમ્પલી તમે GA એવું ટાઈપિંગ કરશો એટલે ઓટોમેટિક તમને જોવા મળી જશે. જે પહેલાનો ઓપ્શન જોવા મળશે આ રીતે. હવે આ બ્લર આવ્યા પછી સિમ્પલી બ્લરનું જે ઓપેસિટી છે તેને સિમ્પલી તમારે 350 કરી દેવાનું રહેશે, એટલે તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તમે તમારી સ્ક્રીન પર જોઈ શકો છો. હવે આટલું કર્યા પછી તમને અહીંયા આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમને એક બે રેક્ટેંગલ આવેલા જોવા મળશે નીચે. તો અહીંયા જોજો, ગ્રુપ માસ્ક, ગ્રુપ માસ્ક 2. તો તમારે સિમ્પલી ગ્રુપ માસ્ક ઉપર ક્લિક કરવાનું છે આ રીતે. હવે તમારે એડિટ ગ્રુપ પર ક્લિક કરવાનું રહેશે આ રીતે.
જેવા તમે એડિટ ગ્રુપ પર આવશો તમારે સિમ્પલી પ્લસ મીડિયામાં જવાનું છે અને જે ફોટા આપણે alight motionથી ક્રોપ કરે છે તે ફોટા પર આપણે આવવાનું રહેશે. સિમ્પલી તમારે 1 બાય 1 રેશિયોવાળા ફોટા લેવાના રહેશે. સિમ્પલી આ વાળો ફોટો આપણે ક્રોપ કર્યો તો તેને લઈ લઈએ છીએ. હવે ફોટો લીધા પછી ફોટોને ખેંચી લો નીચે કંઈક આ રીતે અને ફોટાને તમારે તમારી રીતે અહીંયા થોડું પરફેક્ટલી એડજસ્ટમેન્ટ કરવાનું રહેશે, બરાબર. તમે તમારી રીતે એડજસ્ટમેન્ટ કરી લેજો ફોટાને. તો આ રીતે હું કરી લઉં છું. ફોટો એડજસ્ટમેન્ટ કર્યા પછી છેલ્લે સુધી ખેંચલો, જેટલું વિડીયો હોય તેટલું, બરાબર. સિમ્પલી આપણે આ રીતે ખેંચી લેશું. હવે આટલું કર્યા પછી બેક આવવાનું છે. બેક આવ્યા પછી તમારે સિમ્પલ અહીંયાથી આ રીતે જોવા મળશે ફોટો, જોઈ શકો છો. હવે એ રીતે તમારે બીજું જે અહીંયાથી બે રેક્ટેંગલ એડ કર્યું છે તેના પર ક્લિક કરો અને તેના પર તમે સિમ્પલી આના પર ક્લિક કરી ફરીથી જવાનું છે અને તમારે એક ફોટો અહીંયા એડ કરવાનો રહેશે. હવે તમે જેવું આ ફોટો એડ કરશો આ ફોટાને પણ આપણે થોડું એડજસ્ટમેન્ટ કરી લઈશું, બરાબર, જે ફોટો એડજસ્ટમેન્ટ કર્યો તે રીતે. હવે આ ફોટોને આપણે ખેંચી લો છેલ્લે સુધી જેટલું વિડીયો છે તેટલું કંઈક આ રીતે અને આને બેક કરી લો. જેવું તમે બેક કરશો એટલે તમને અહીંયા કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, જોઈ શકો છો મારા ભાઈઓ, કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, જોઈ લો. હવે આટલું કર્યા પછી તમારે સ્ટાર્ટિંગ પોઈન્ટ પર આવવાનું છે. હવે તમારે એક પ્લસ ક્લિક કરી અહીંયા મીડિયામાં જવાનું છે અને તમારો જે બેકગ્રાઉન્ડ હટાવેલો ફોટો હોય તેને અહીંયાથી એડ કરવાનો રહેશે. જો તમને બેકગ્રાઉન્ડ હટાવતા ના આવડે, વિડીયોના લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શન, તમે એક જ ક્લિકમાં બેકગ્રાઉન્ડ હટાવતા શીખી શકો છો. વિડીયો જોઈ લેજો. સિમ્પલી આ વાળો ફોટો આપણે એડ કરશું. ફોટો એડ કર્યા પછી તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે ફોટોને ખેંચી લેવાનું છે છેલ્લું સુધી જેટલું વિડીયો છે તેટલું. તો સિમ્પલી આપણે અહીંયા કંઈક આ રીતે ખેંચી લેશું, બરાબર, જોઈ લો આ રીતે. હવે આટલું કર્યા પછી અહીંયા ફોટો કંઈક આ રીતે જોવા મળશે, ઉપર આવી ગયો હશે ફોટો આ રીતે. હવે ફોટાને થોડું મોટો નાનો કરી લેજો તમારી રીતે. તો અહીંયા હું એડજસ્ટમેન્ટ કરી લઉં છું કંઈક આ રીતે. હવે આટલું એડજસ્ટમેન્ટ કર્યા પછી ફોટો તમને કંઈક અહીંયા આ રીતે જોવા મળશે, જોઈ શકો તમારી સ્ક્રીન પર આ રીતે જોવા મળશે. હવે તમારે સિમ્પલ ઇફેક્ટમાં જવાનું છે, એડ ઇફેક્ટ પર ક્લિક કરવાનું છે. હવે તમારે સિમ્પલ અહીંયાથી ઇફેક્ટમાં આવ્યા પછી તમારે મેટ માસ્ક કી ઓપ્શન જોવા તેના પર ક્લિક કરો. ક્લિક કર્યા પછી તમારે વાઇપ વાળો ઓપ્શન જોવા મળશે, જો નીચે ઓપ્શન જોવા મળશે વાઇપ વાળું, તેના પર ક્લિક કરો. આ રીતે ક્લિક કરશો સ્ટાન્ડર્ડ સેટિંગ સિલેક્ટ કરવાનું રહેશે, જે પહેલા નંબરનો ઓપ્શન જોવા મળશે. હવે તમારે આને એંગલ પર ક્લિક કરવાનું છે અને એંગલ પર ક્લિક કર્યા પછી તમે પહેલાં તો એન્ડ કે આઉટ લઈ શકો છો અને પછી એંગલ પર ક્લિક કર્યા પછી એંગલને સિલેક્ટ કરવાનું છે 80. તો સિમ્પલ આપણે એંગલને 80 સિલેક્ટ કરી લેશું આ રીતે. અને તમારે એન્ડ પર સિલેક્ટ કરો કે સ્ટાર્ટ પર સિલેક્ટ કરો, તમારે આ રીતે થોડુંક ફેરવી લેવાનું રહેશે, બરાબર. જોઈ શકો છો હું ફેરવું છું તેમ તમારે ફેરવવાનું રહેશે અહીંયા. હવે તમારે આને કંઈક આ રીતે સેટ કરવાનું છે, બરાબર. તો એ 85 પર તમારે સેટ કરવાનું રહેશે, 85. આ રીતે 85 સેટ કર્યા પછી તમારે નીચે આવવાનું છે. નીચે તમારે ફેધર ઓપ્શન જોવા, ફેધરને થોડું વધારે લેવાનું રહેશે કંઈક આ રીતે, જોઈ શકો છો. જેમ ફેધરને હું વધારું છું તેમ તમારે ઇન્ક્રીઝ કરવાનું રહેશે કંઈક આ રીતે. તો અહીંયાથી હું 4.5 કરી લઉં છું, તમારે પણ આ રીતે 4.5 કરી લેવાનું રહેશે. હવે આટલું કર્યા પછી તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે ફોટોને પકડવાનો છે મારા ભાઈઓ, અને ફોટોને પકડીને ટેક્સ્ટને નીચે સેટ કરવાનું રહેશે, બરાબર. જોઈ શકો છો ટેક્સ્ટને નીચે હું સેટ કરું છું ગ્રુપની ઉપર. હવે તમારે એક રેક્ટેંગલ નીચે એડ કરજો, તેને ઓન કરવાનું રહેશે, એટલે રેક્ટેંગલ તમે ઓન કરશો એટલે તમને આ રીતે વિડીયો જોવા મળી જશે. જોઈ શકો તમારી સ્ક્રીન પર દેખાતું હશે, બરાબર. હવે આપણે વાત કરશું અહીંયાથી જે આપણે ટેક્સ્ટ અહીંયા એડ કર્યા છે તેની. સિમ્પલી ટેક્સ્ટ એડ કર્યા તેના પર ક્લિક કરો. ટેક્સ્ટ ઉપર જેવું ક્લિક કરશો મારા ભાઈઓ, તમારે સિમ્પલી જોશો અહીંયા આઈફોન ઇમોજી આપણે એડ કર્યો છે, તો તેમાં લિંક આપણે છે ડિસ્ક્રિપ્શનની અંદર, તમે ફોન્ટ ડાઉનલોડ કરી શકો છો. હવે બીજા ફોન્ટની વાત કરીએ તો ફોન્ટ આ વાળો છે, બરાબર. જે ફોન્ટનું નામ છે અહીંયા દિવ્ય ભાસ્કર બોલ્ડ, તમે આ ફોન્ટ પણ ડાઉનલોડ કરી શકો છો, લિંક આપણે છે ડિસ્ક્રિપ્શનની અંદર, તમારે આ રીતે સેટ કરવાનું રહેશે.
હવે વાત કરીએ આપણે અહીંયા થોડું શેડો એડ કરશું મારા ભાઈ, જે આપણો ફોટો છે તેના ઉપર. સિમ્પલી આપણે ફોટા ઉપર ક્લિક કરશું જે આપણે એડ કર્યો છે, બરાબર, બેકગ્રાઉન્ડ હટાવીને તેના ક્લિક કરશું અને તેને ડુપ્લિકેટ લેયર સિલેક્ટ કરી લેશું. જેવું ડુપ્લિકેટ લેયર સિલેક્ટ કરશો, હવે નીચેવાળા લેયર પર ક્લિક કરો અને અહીંયાથી બોર્ડર શેડો પર ક્લિક કરવાનું છે અને ત્રીજા નંબર શું જોવા તેનો શેડો ઓન કરી અને શેડોને અહીંયાથી થોડું ફૂલ કરવાનું હશે કંઈક આ રીતે. એટલે તમારું શેડો એડ કરશો તો તમારે ઓટોમેટિકલી પાછળ બેકગ્રાઉન્ડમાં શેડો આવી જશે કંઈક આ રીતે, તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો, બરાબર. હવે આપણું વિડીયો અહીંયા બનીને તૈયાર થઈ ગયું છે મારા ભાઈ, જોઈ શકો તમારા સ્ક્રીન પર દેખાતું હશે. હવે સેવ કરવા માટે તમને ઓપ્શન જોવા મળશે ઉપર ખૂણામાં, તેના ઉપર ક્લિક કરો, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે આના પર ક્લિક કરવાનું છે અને વિડીયો પર ક્લિક કરવાનું રહેશે કંઈક આ રીતે અને એક્સપોર્ટ પર ક્લિક કરી વિડીયો સેવ કરવાનું રહેશે.